તમારે જમીન રાખવી છે? જમીન કેવી રીતે રહે? જમીન કાંડાની તાકાતથી રહે. તમારામાં કાંડાની તાકાત નથી, બંગડી દઉં તો બંગડી પહેરી લો. આઝાદીની મુવમેન્ટ ચાલતી હતી, એમાં બધા રાજાઓના રાજ સરકારને જાય અને ભારતનું ગણતંત્ર બને એવી બધી ગાંધીજીનું હતું. બહુ મોટી વાત છે. અને એ વખતે શામળદાસ ગાંધી આખા ત્યાંના લીડર હતા, લીડર લેતા હતા. અને અહીંયા આગળ જુનાગઢમાં આર્મીના, મિલિટરીના લોકોને સિવિલ વેશ પહેરાવીને નવાબ સામે બળવો કરે એવી બધી તૈયારી હતી. આઈમાને બધી પ્રેરણા ખબર હતી આઈમાને. એટલે આઈમા પાસે કે ખેડૂતો ગયા, એટલે આઈમાને વાત કરી કે તમે મારી પાસે ફરિયાદ લઈને આવ્યા છો, તમારે જમીન રાખવી છે? જમીન કેવી રીતે રહે? જમીન કાંડાની તાકાતથી રહે. તમારામાં કાંડાની તાકાત નથી, બંગડી દઉં તો બંગડી પહેરી લો. હવે આટલું જ માતાજી કીધું અને આ લોકો છોકરાને એવી અંદરથી સ્ફૂર્ણા થઈ છે તે બધા યુનાઇટેડ થયા. યુનાઇટેડ થયા અને એ લોકો શેખોનો ઓપોઝ કરવા લાગ્યા. અને ઓપોઝ કરે એટલે પબ્લિકમાં જો એક વખત જાગૃતિ આવી જાય અને પબ્લિકનો જુવાળ જાગે તો એમાં પછી કોઈ દાપણ કામ આવે નહીં, એમાં પછી આર્મી પણ કામ આવે નહીં. અને એવું જ અને એ લોકો શેખોમાં આ લગભગ 40-45ની કે 46ની વાત હશે.